તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ છે આપણે, તમે આ જોઈ શકો છો, ટેટી ચેલેન્જ છે આજનો. અને ટેટીને બીજો તમારે અહીંયા જે કહેવાતું એ તમે કોમેન્ટમાં કહી દેજો. અને ટેટી ચેલેન્જ છે અને આજના કન્ટેસ્ટન્ટ અમારા મનીષભાઈ અને વિજયભાઈ.
મનીષભાઈ.
અને બે દિવસ આ વિડીયો નતો આવ્યો, થોડું કામ હતું એટલે કાંઈ નહીં, આપણો પાછો વિડીયો આવી ગયો છે, તો કન્ટિન્યુ એવો વિડીયો આવતો રહેશે.
પુષ્પા.
અને આજનો વિડીયો આપણે ટેટી ચેલેન્જ છે, ટેટી ચેલેન્જ. ને કાંઈ નહીં, તમને કેવું આજ કેવું લાગે છે?
અમેઝિંગ.
અમેઝિંગ. આજ કોણ જીતવાનું છે?
આપણે.
તો મનીષ કે મનીષભાઈ કહે છે હું જીતે, તો તમને કેવું લાગે? હું તમે જીતવાના? હે મનીષ પેટે એમ કઈ કરતા નથી ને, તમે કઈ કરતા જ નથી. મિત્રો આજનો ચેલેન્જ આ છે. અને હવે થ્રી ટુ વન કરું તો હો ઘડી ખમો. થ્રી હાથમાં મૂકી ગયો, આમ આ સામે લઈ ગયો એટલે હું કર્યો. Three two one go. મિત્રો ચેલેન્જ થઈ ગયો છે, જોરો જોર બાકા જીકી બોલવા મળી છે, જોરો જોરો સી
अच्छा, ठीक है।
બાકા જીકી મળી બોલવા. હરખી ખાઈ ગયો, આમ રેવું ન જો હસો,
આ કોણ બગેરા?
એ બગડી ગયું તમારી મહેનત બગડી ભાઈ.
તમે બગેરા.
અને આજની પનિશમેન્ટ જે છે ને એ તમે છેલ્લે છેલ્લે સુધી બનાવી રહેજો, એટલે તમને ખબર પડી જાય પનિશમેન્ટ શું છે. પનિશમેન્ટ છે મસ્તીની. એ અહીંયા રેવા ગયો ઓલા ભાઈ, આ લો ગદ્દારી કરે વિજયભાઈ, વિજયભાઈ ગદ્દારી કરે, એ ભાઈ નહીં હાલે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
વિજયભાઈ ગદ્દારી ન કરતા, નકર તમે ડિક્લેર થઈ જાવ ચેલેન્જમાંથી. આપણે બીજા કન્ટેસ્ટન્ટ બોલાવી લેવા જાવ.
કોણ કોણ?
કોને મને શું ખબર, બીજો આવી જાય તરત ફટ દઈ. આપણા કન્ટેસ્ટન્ટ લાટ છે. આ તમે કીધું મારા ટેટી ચેલેન્જમાં રહેવું છે એટલે તમને રાખી દીધા તમને બેયને. તો કેવું લાગે છે ટેટી ખાઈને તમને?
આ આ કેમ કાશી
અમેઝિંગ.
અમેઝિંગ. આ ભાઈ નકરું અમેઝિંગ આવડે છે. તમને કેવું લાગે?
કાશી છે
એ તોય ખાવી પડશે.
નાખી બધું.
ફતવા કરો માં, આ ભાઈ મારો ફતવા કરે છે. ઓલા ભાઈ તો ફૂલ ખાવામાં ધ્યાન દઈને તમે ભાઈ ફતવા કરો છો. મિત્રો જોરો સોરો છે આ બધાને, આ તમે બેને મોઢા જોઈ શકો છો, બાકાજી કી બોલે છે.
अच्छा।
તમે ખાઓ, હું ખવડાવવા લાગુ? તો મિત્રો હું વિજયભાઈને ખવડાવવા લાગુ છું. પેલા તો ઓલા ભાઈ ખોટું પડી જાય, ઓલા ભાઈ કે મને કોઈ ખવડાવવા નથી લાગતું. મનીષભાઈ નું મોઢું જોવો તમે. વિજયભાઈ અમારે મળ્યા લેવા બાકાજી કે પેલા ઉંદરડા કેમ કોતરી નાખે એની ઘોડે મળ્યા કોતરવા.
ટીપા પડતા ને ટીપા એની માથે પડી ગયો. આ વિજયભાઈ હરખું નથી ખવાનું.
કોતો નખો.
કોતર નાખવું કે આજ મૂકવું નહીં
સંભળ.
એમ. પણ મનીષભાઈ અમારે આગળ છે અને વિજયભાઈ થોડા પાછળ છે. વિજયભાઈ તમે જરાક સોપ રાખજો. વિજયભાઈ અમારે બબ્બે લઈ લીધી. વિજયભાઈ કે બબ્બે મૂકવું હોય કે આજ.
હમ
તમારું કામ છે.
હા, વિજયભાઈ નું કામ નહીં એમ કહેશો?
તમારી લાવડ નથી ટપકતી ને ચિરાગભાઈ તમારી.
મારે લાલો ટપકે છે પણ હવે
Nice.
મનીષભાઈ આગળ છે. આમ તમે જોવો કાક, એ એમ નહીં હાલે. આમ જોવો ખરા, મનીષભાઈ આગળ છે, તમે જોવો તો ખરા.
તમે ખોટી થાવ, હું ક્યાં થાવ?
એ તમે ખોટી થાય એ વાત, એ ભાઈની વાત રેડી છે. આ ભાઈ ફતવા કરે ને એટલે એ ભાઈ ખોટી થાય છે. ઓલા ભાઈ અમારે બાકા જીકી તમે જોઈ શકો છો, બળે દીધી છે. વિજયભાઈ એવું લાગતું નથી જીતે એવું. તમારે તો ઘડી ખમવું એને વાટે એવું નહીં તમારે,
જો મિત્રો, આ એક છે ને બે બટકે પૂરી.
એમ નહીં તમારે આ ભાઈ વાટે ઊભું રહેવું જ ઘડી. હા તો અહીંયા કેટલી પાંચ આની પર કેટલી છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
હાથ
સાત આની માં છે ને ઓલા ભાઈ પાંચ. આ શેલી હવે વાટે રહેશે.
વાટે.
હા, મરદ નું પાટી વાટે રહેવા આવ્યું કે હવે ઘડીક વાટે રહી તો એક સીધ એક હારે થઈ જાવ ઊભો રહ્યો
ના ના, તો એ જીતી જાય.
તો એ સીધી થઈ ગયા.
માં કાસું રાખું છેલ્લે, બસ આ કાસું છેલ્લે.
ચાલે
બસ.
હરખી ખાઈ દો હો.
હા, આ રાખો બરાબર. રેડી.
થોડુંક મિત્રો મોઢું લૂસી દો ને.
મનીષભાઈ મોઢું ઓલું થઈ ગયું કે થોડુંક મોઢું લૂસી નાખું. ઉતાવળ રાખો ઓલા ભાઈ, આમ જો હાથમાં લઈ લીધી ઓલા ભાઈ.
મારે તો બે બટકે પૂરી થઈ જાય.
બે બટકે પૂરી થઈ જાય. પછી તમારે સાઈડ પછી મોઢું દેખાડવાનું રહેશે, આ કરવાનું રહેશે. આ જોયા હમ
આ એમ જાય પ્રાઈઝ
પ્રાઇઝ છે મસ્તીની, પ્રાઇઝ આજ મસ્ત છે અને પનિશમેન્ટ મસ્ત છે, એટલે એમાં ધ્યાન રાખજો તમે.
હમ ખાઈ ગયો.
ખાય છે હજી, ખાય છે, ખાઈ નહીં ગયા. તો મિત્રો તમને ખબર પડી ગઈ છે કે અમારા મનીષભાઈ જરાક મોઢું દેખાડજો પેલા. જો આ ભાઈ હજી ખાય છે, મનીષભાઈ ગયા નથી. મનીષભાઈ દેખાડી દેજો મોઢું. આ મનીષભાઈ જીતે તો જા, કે ઉડે નહીં ને જીતે તો જા.
જીતે તો જા.
ના, નકર બાવળિયામાં કહી દે,
આ મોઢું કરજો તમારું સરખું દેખાડજો આમ મોઢું. હાલો ભાઈ મનીષભાઈ જીતી ગયા છે. અને અમારા નકર અમારા
નકર ઉકરડામાં ગા
પનીર મેન નો તમે કરવાને
તમે મને લગાડોમાં તમારા ઉડે તો જા, નકર વિજયભાઈ બાવળિયામાં કા.
બાવળિયા અલા.
એલા એલા દોઢ નંબર હિતેર બોલે.
તો હાર્યું કોણ આમાંથી? વિજયભાઈ. તો આપણે તો મિત્રો આપણે વિજયભાઈને એક પનિશમેન્ટ મસ્તીની દઈ દઈએ.
આ હું નહીં.
તો મિત્રો આપણી પનિશમેન્ટ છે ને આ ગુલાલ છે. આપણે ધૂળેટી ગઈ, ધૂળેટીનો આપણે કાંઈ વિડીયો નથી નાખ્યો એટલે આપણે ધૂળેટીનું સ્પેશિયલ આપણે ગુલાલ છે. તો મનીષભાઈ લગાડશે વિજયભાઈને ગુલાલ.
अभी मजा आएगा ना भिड़ो।
તો વિજયભાઈનું જરાક આપણે ઉદઘાટન કરી નાખીએ.
મમ્મા મમ્મી મારશે તમને.
મને મને ભલે મારે આ હરખું રહી જાવ. તો મિત્રો મનીષભાઈનું તમે જોઈ શકો છો ઉદઘાટન કરી નાખ્યું છે મસ્તીનું.
ખો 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 ખો
હજી જરાક કરી નાખો.
ઈ જ રાખ.
હા હાલો, રેડી રેડી રેડી. તો મિત્રો હવે મનીષભાઈનું ઉદઘાટન થવા ગયું છે. તો મિત્રો જોઈ શકો છો તમે મનીષભાઈનું ઉદઘાટન થઈ ગયું છે. તો આ બાજુ મનીષભાઈ તમે દેખાડો જરાક તમારો ફેસ. તો મિત્રો અમારા વિજયભાઈ અને આપણા મનીષભાઈ બે ધૂળેટી રમી નાખી છે, તમે જોઈ શકો છો. મને નહીં ઉભા રહ્યો તો હું
એ રાધે ભાઈ,
હાલો લગાડજો ઉપર બે બે સમજો કપડા ન બગાડતા
હવે
મને પૈસા દેવા
મારા કપડા
આવ્યો.
જાય પ્રાઇઝ
સમજો બે બે અહીંયા ખાલી ખાલી લગાડી દો બસ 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 મેં માથામાં નાખવા દો. તો મિત્રો મેં લગાડી લીધો છે, આવડાને ખોટું ન લાગે એટલે. તો અમે બધાએ હોળી રમી નાખી છે. તો તમે જોઈ શકો છો હોળી અમારે રમાઈ ગઈ છે. અને હવે આપણે પ્રાઇઝ દેવાની છે.
अभी मजा आएगा ना भिड़ो।
આ બી તો ધૂળેટી રમી લીધું છે અને મેં મને લગાડી દીધો છે. તો આપણે પ્રાઇઝ આ ભાઈને મનીષભાઈને દેવાની છે.
નો અપાય એવાની સ્ટાઈલ.
પ્રાઇઝ જીત્યા છે, કાયદેસર પ્રાઇઝ હોય. તો મિત્રો આપણે બસો રૂપિયા પ્રાઇઝ દેવાની છે મનીષભાઈને.
બસો રૂપિયા.
આજે મનીષભાઈ તમને કેવું લાગે છે? એટલે જેવો ડાયલોગ.
હું બહુ ખુશ છું.
ખુશ છું, જાજ વધારે ખુશ છું.
આ ભાઈ બહુ ખુશ છે. તો તમને બસો રૂપિયા મળી ગયા છે અને આ ભાઈને પનિશમેન્ટ મળી ગઈ છે, અમને બધાને મળી ગઈ છે.
ऐसे ऐसे लोग रहते हैं।
તો આપણે અમે બધા હોળી રમી લીધી છે. તો વિડીયો ગમ્યો હોય તો
લાઈક
લાઈક
લાઈક કરો,
કરો, શેર
કરો, શેર
શેર કરો અને
કરો, સબસ્ક્રાઇબ
કરો,
સબસ્ક્રાઇબ કરો.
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 અને હા, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબી દો એટલે પહેલો વિડીયો અમારો આવે એટલે તમારા પહેલો મેસેજ પડી જાય. અને ફરી મળીએ તમને એક નવા વિડીયો. ત્યાં સુધી બધાને બાય bye.
Bye bye bye.
By.